દબાણો પર ખૂબ મોટી કાર્યવાહી કરવામાં આવે છે અને આ કાર્યવાહી ગીર સોમનાથ જિલ્લાના સોમનાથમાં સરકારી જમીન પર ગેરકાયદે કબજો કરી દેનારા લોકો સામે કરાય લગભગ એકસો ને બે એકર જમીનને ગેરકાયદે કબજામાંથી મુક્ત કરવામાં આવે છે આ દબાણોને તોડી પાડવા માટે અઠાવન જેટલા બુલડોઝર અને સિત્તેર ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો જુઓ સોમનાથમાં દાદાના બુલડોઝરનો આ ખાસ અહેવાલ ગેરકાયદે દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડો ગેરકાયદે કબજા પર કરાયો વાર દબાણો સાફ અઠાવન બુલડોઝર અને સિત્તેર ટ્રેક્ટર સાથે મોટી કાર્યવાહી ગીર સોમનાથમાં સરકારી જમીન પર ગેરકાયદે દબાણો પર સૌથી મોટી કાર્યવાહી સોમનાથ મંદિરની પાછળ એકસો બે એકર જમીન પર ગેરકાયદે થયેલા કબજાને હટાવવામાં આવ્યો આ દબાણો દૂર કરવા માટે એક નહીં બે નહીં અઠાવન બુલડોઝરનો ઉપયોગ કરવામાં આવ્યો

લોકો કાર્યવાહીને રોકવા માટે ઘણા ધમપછાડા કર્યા પોલીસે સમજાવટના અનેક પ્રયાસો કર્યા પોલીસે સરકારી કામમાં રૂકાવટ કરવા માટે 135 લોકોની અટકાયત પણ કરી અવૈધ કબજો હતો જ્યાં એમાં ગઈકાલે એટલે કે આજે વહેલી સવારથી ડિમોલિશન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે વહીવટીતંત્રની તમામ બ્રાન્ચિસ સાથે રહી અને મેક્સિમમ પોલીસ ફોર્સ આમાં યુઝ કરેલો છે અરાઉન્ડ ચૌદસો જેટલી પોલીસ છે એ સિવાય હોમગાર્ડ જીઆરડી એસઆરપી પણ છે અમારી પાસે કારણ કે આખો બહુ મોટો એરિયા છે જે જેમાં ડિમોલિશન કરવાનો હતો એટલે આખો એરિયા અમારે કોર્ડન કરવો જરૂરી હતો લોકોને સમજાયું જે લોકો ભેગા થયા હતા ગઈકાલે રાત્રે કે જે વસ્તુ સત્ય છે એ આ છે અને એમાં જો સહયોગથી કામ કરશે તો વધારે સારી રીતે કામ થઈ શકશે જે લોકો નતા સમજતા એને અમે કાયદા કેવી રીતે પણ સમજાવ પોલીસના સહયોગથી જિલ્લા વહીવટી તંત્રએ અહીં ગેરકાયદે બનાવવામાં આવેલી ચૌદ મસ્જિદોને જમીન દોસ્ત કરી દીધી સાથે જ અન્ય ધાર્મિક સ્થાનો અને પ્રાઇવેટ પ્રોપર્ટીને તોડી પાડી આ કાર્યવાહી દરમિયાન ખાસ તકેદારીના ડિમોલેશન કરાયું ત્યાં બે કિલોમીટર દૂર થી જ રસ્તો સીલ કરી દેવામાં આવ્યો હતો તો ગુજરાત સરકારે સ્પષ્ટ કહ્યું કે જ્યાં પણ સરકારી જમીન પર દબાણ કરવામાં આવશે ત્યાં બુલડોઝરથી જવાબ આપવામાં આવશે गृह राज्य मंत्री हर्ष संघवी जी चौबीस कलाक न खास कोंक्लेव आ कार्यवाही ने योग्य गणावी साथे ज सरकारी जमीन पर दबाणो करता लोगों ने स्पष्ट चेतवनी पण आपी हती भगवान सोमनाथ जी ये हमारी आस्था का सबसे विशेष केंद्र है और सोमनाथ के आसपास में कहीं पे भी सरकारी जगहों पे चाहे वो कोई भी धर्म के एंक्रोचमेंट हो तो वो हटानी हमारी जिम्मेदारी है और वही काम हम कर रहे हैं तरफ बुलडोजर कार्यवाही विरोध करी रहे ला लोको ए आरोप लगावे कि सरकार सिलेक्टिव कार्यवाही करी रही छे बीजी तरफ तंत्र नु कहवु छे के आ कार्यवाही अनेक महिनाओ सर्वे अने कायदा प्रक्रिया पछि करवामा आवी નવ જેટલા ધાર્મિક દબાણો હતા અને પિસ્તાલીસ દેશા જેટલા મુસાફર ખાના અને એવા પાકા સ્ટ્રક્ચર હતા એનું અમે દબાણ ખુલ્લું કરાવેલ છે આ દબાણદારોને અમે વીસ દિવસ પહેલાં અમારા એસડીએમએ એલઆરસી બસો બે નીચર અધિકૃત રીતે નોટિસ પણ આપેલી ખાલી કરવાની અને પંદર દિવસ પૂરા થતા અમારા મામદાર દ્વારા પંચનામું કરી અને તમામની સહીઓ સાથેનું એ લોકોને સમજૂત કરેલ છે કે સવારે ચોવીસ કલાકમાં જગ્યા ખાલી કર્યા પડે છે આમ છતાં જગ્યા ખાલી ન થતાં આજે સવારે સાડા પાંચ ગુજરાત સરકારની આ કાર્યવાહીની ની થઈ રહી છે પરંતુ સવાલ એ પણ થઈ રહ્યો છે કે અત્યાર સુધી તંત્ર હતું ક્યાં આટલા સમય પછી કેમ ગીર સોમનાથનું વહીવટી તંત્ર નિંદ્રામાંથી જાગ્યું

હિન્દુ મુસ્લિમ થાય સોમનાથ જ નહીં ગુજરાતમાં એવા અનેક શહેરો છે જ્યાં આજ પ્રકારી કરોડોની સરકારી જમીન કબજે કરી લેવાય છે ત્યારે સરકાર ત્યાં કાર્યવાહી ક્યારે કરે છે જોવું રહ્યું બ્યુરો રિપોર્ટ મીડિયા